ના ના, મારા કેરીના બગીચે જાવશું. હા હા, એ હારું, હાલો રાખો. એ હા. એટલે એ બટા, તારી માને મોટરસાયકલ માથે બેઠો, હેઠો ઉતર, માથે પડશે ને તો પગ ભાંગી જાય છે. હેઠો ઉતર આમ.
બાપુ, ઘડીક બેહવા દો ને.
બે વાય ક્યાંથી દે, હજી વાડીએ જવાનું છે, કેરીના બગીચામાં આંટો મારવાનો છે, ઘણું કામ છે. હેઠો ઉતર. તને બેહવા તો શું અડવાય ન દેવાય. આમ ઉતર, હાલ બે મોટરસાયકલમાં, મોડું થાય એક વાર. હા જાઓ.
આહા હા, આમ તો જો આ જાડિયા આંબામાં કેવી કેરી આવી છે. લાય એકાદ બે તો આખરે ખાઈ જ જાવી છે. આ કેટલી ખાટી છે. અને આ 3-4 દીમાં જો ને આમથી પાકી જાય છે, પછી તો આપણે જલસા જ થઈ જાય છે. એટલે આય હવે તો જાડિયા નાવાનો ટેમ થઈ ગયો છે. લાય કાંઈ અહીંયા મકાને વ્યો જાવ, નકર મારે જેનો પાછો મને ખારો થાય છે. લાય હેલો જાવ.
હાલ બટા ઉતર હેઠે, આવી ગઈ આપણી વાડી. હાલ. હા હા, લે રોહિતિયા, હા રોહિતિયા, હાલે લે. આ મારો બેટો રોહિતિયો ક્યાં ગયો? મકાને દેખાતો નથી. હે
જો માયલો આવે રોહિત્યો.
એટલે હા નહીં, આ મારો દીકરો કેરીન બગીચામાં ગયો તો શું? એ ક્યાં ગયો તો તું?
એ કેરીના બગીચામાં આટો મારવા ગયો તો.
આટો મારવા?
હા, એ આટો મારવા જવું પડે. અને જો અહીંયા કોઈક કેરી સોરી જાય ને તો તમે નામ મારું દ્યો હો.
એટલે ઈ વાત તારી હાચી નહીં. હાલ હવે મારી વાત સાંભળ, કેરીના બગીચામાં આટો મારવા હું જ આવું છું અને તું રહ્યો ને આ ઝાર વાઢી લે અને ઈ ઝાર રહીને આપણી ભેંસું ખવરાય, એટલે ભેંસું ભૂખી ન રહે. અને સમજો બટા, તું આ બેજે હો, હું જાઉં છું. બરોબર સમજાઈ ગયું?
સમજાઈ ગયું.
હા.
મારા દીકરા મારા બાપુ કેવા છે, મને ગામમાં મોટરસાયકલ ન અડવા દીધું. કાંઈ વાંધો નહીં, મારે તો આજ મોટરસાયકલ શીખવું જ છે, પણ મને આવડતું નથી ને શું કરવું? હા, રોહિત્યાને જ મોટરસાયકલ આવડે છે, એ મને શીખવાડશે. લાઈન પે હાલો જાવ.
આહા હા, આ તો ઘણી બધી જાહેર વાઢવાની છે.
અરે રોહિત્યા,
એટલે તું અહીં શું લેવા આવ્યો?
તને મોટરસાયકલ આવડે છે?
હા, મને જ મોટરસાયકલ આવડે છે, પણ તારે શું કામ છે?
તો એક કામ કરીને, મારા બાપુ મોટરસાયકલ છે ને એ મને શીખવાડ ને.
એ તારો બાપો પછી મને ખારો થશે અને તું હજી મોટરસાયકલ હાંકા જેવડો હો, આમ સન્માનનું કામ કરતો હોય કર.
આ રોહિત્યા, મને એક ચક્કર મરાઈને, એક ચક્કરમાં મારા બાપુ શું ખબર પડે, આપણે ઘાવ ઘા પાછા વી આવશું.
હવે આનું શું કરું? હાલ તેમ ગાય ગાય સકર મારી દઉં અને જો તાર બાપાને ખબર પડી ને તો મારું ઠાઠું લાલ કરી નાખશે. હાલ એમ ગાય ઘા.
અરે બાપ રે, આ આંબામાં શું કેરીઓ આવી છે, જમાવટ પડી ગઈ હો ભાઈ ભાઈ. બધા આંબામાં એટલી કેરીઓ આવી છે. આમ તો જો ફરતી કોર કેરીયું કેરીયું ને કેરીયું દેખાય છે.
એ હાલ કઈ હાલ. એ તાર બાપા આમ બગીચામાં હે ને તો ગાય આપણે સકર મારીને લઈ આવી. હાલ લે ગાય ધક્કો માર.
અરે બાપ રે, નહીં મને આ કેરી માર્યું ને દવા છટાવી પડશે. લાય પાછો જવા દે રોહિત્યા પાસે.
એ કુકા, હવે તું તાર બાપુ અહીંયા અવાજ નહીં સાંભળે, એટલે તું ગાય ઘા બે જા અને હું વાંહે બેહું છું અને થોડુંક હાલતું થાય ને એટલે હું તને હાંકવા દઈશ હો.
અરે બાપ રે, કેરીઓમાં થઈ ગઈ વાંધો નથી, હવે એ કઈ ઉપાધિ નથી. આ રોહિત એક ઝાર વાટી નવરો થઈ જાય ને પછી દવા બવા છાંટી દે. એટલે અમારું મોટરસાયકલ ક્યાં ગયું? મારું મોટરસાયકલ તો અહીંયા જ હતું, અમારું મોટરસાયકલ ક્યાં વહી ગયું? એટલે રોહિત્યા, આ રોહિત્યા, આ રોહિત્યાને મેં ઝાર વાટવા કાઢ્યો, એ ન હોય તો અમારો છોકરો ક્યાં મળ્યો? હા બેટા, હા બેટા, અમારો છોકરો છે રમવા ભાગી ગયેલો છે. અમારું મોટરસાયકલ કોણ લઈ ગયું? નક્કી મારું મોટરસાયકલ ચોરી ગયું લાગે છે. હવે મારે શું કરવું? એની મને મારે હવે શું કરવું? એક કામ કરું, પોલીસ વાળાને ફોન કરી દઉં, એટલે પોલીસ વાળા રહ્યા ને રેટા મારું મોટરસાયકલ કોઈ દેશે. હા હા, એ વાત હશે.
હાલો, આ સાહેબ તમે ગાયે ગાય ને મારી વાડી આવો, હું જાડીયો બોલું છું. એ સાહેબ મારું મોટરસાયકલ ગયું ને સોલાઈ ગયું છે. હા તમે ગાયે ગા આવો. એ હા સાહેબ આવે છે, લાય હું હામો આયલો જાઉં. સાહેબ રેટા હામાં જડશે. મારું મોટરસાયકલ ક્યાં ગયું?
તારી જાતના ચોરીયું કરે છે કા? પકડ અંગૂઠા પકડ.
એ સાહેબ જવા દો, હવે નહીં ચોરી કરું.
મને સોરથી તો બહુ મોટી એલર્જી છે. બધાના પેકેટ ચોરે છે કા? અંગૂઠા પકડ.
સાહેબ જવા દો.
સાહેબ, જાડિયાનો મારા ફોન આવ્યો હતો, એનું હોન્ડા કોક ચોરી કરી ગયું છે, આપણે અહીંયા જવાનું છે.
હે, જાડિયા હોન્ડા સોરાઈ ગયું?
હા સાહેબ.
અરે ઈ ચોર હાથમાં આવે ને જમાદાર, એટલે એને તો મારી મારીને છોતરા કાઢ નાખવા હે. હોન્ડા ચોરી ગયો ને. અને સાંભળે, તું સાહેબ ભાગીને જાતો નહીં, નકર તને ગામમાં ગોતીને મારીશ. હાલો જમાદાર.
અરે વાહ કુકા વાહ, તને તો ઘડીકમાં મોટરસાયકલ આવડી ગયું.
તો પછી
જવા દે.
આ પોલીસ વાળા ક્યારે આવશે? જલ્દી આવે તો સારું, નકર સોર મારું મોટરસાયકલ લઈને છે વહી જાય છે. શું કરવું? હા સાહેબ આવે. હા સાહેબ આવો ને આવો ને ભલામણ, આટલી બધી વાર હોય કાકા? હે મારું મોટરસાયકલ ચોર ચોરીને વહી ગયો છે.
પણ તારો બાપ અમારી ગાડી કમિશનર સાહેબ લઈ ગયા, અમે ધાલીને આયા.
એટલે સાહેબ હવે એ બધું જ આવવા ગયો અને તમે કાંઈક અમારું મોટરસાયકલ ગોતાઈ ગયો. હાલો
તું નિરાંત રાખ, તારું મોટરસાયકલ તો હું ગોતી દઈશ, પણ તને આમ કોઈ ઉપર શક ખરો કે આ મારી ગાડી ચોરી ગયું એમ?
સાહેબ. હા સાહેબ, મને એક માણા ઉપર શક છે.
કોના ઉપર?
સાહેબ અમારા ગામના કાર્ય ઉપર. એને રહ્યું ને એક ખેલ મારી પાસે મોટરસાયકલ માંગ્યું હતું અને મને કીધું તું કે જાડિયા તારું મોટરસાયકલ દે, તે મેં સોયકી ના પાડી. તે મારે બેટાએ મને ધમકી દીધી, તું કે છે ઘાયા છે ત્યારે રહ્યું ને હું તને જોઈ લઈશ. એટલે સાહેબ એને જ લગભગ મોટરસાયકલ ચોર્યું છે.
ક્યાં છે એ કાર્યો?
સાહેબ એ કાર્ય તો લગભગ રહ્યું ને આ 2 કિલોમીટર એની વાડી આવી છે, અહીંયા જશે.
હાલ બતાય.
હાલો હાલો સાહેબ હાલો.
એ રાખ રાખ કુકા રાખ. એ કુકા, તું ને મારે એ ભેંસું વાઢી નીંદ નાખવાની છે, અને જો તારા બાપાને ખબર પડી ને કે હું તને સકર મારવા લાવ્યો તો તારા બાપ મને કામેથી કાઢી નાખશે. અને હું તને જો ને કાલ સકર મરાવીશ. હાલ તો વાંહે બેજા. બે ખાય બે.
એ રાડિયા, તારો બાપ એકવાર તો અમે ગામમાંથી હલીને આયા અને તું આયા હકા લાવે. હવે કેને કાર્યાનવારી કેટલીક શેટી છે?
એ સાહેબ બસ હવે જાજી આગી ન રે, જવો હામી દેખાય ને ઈ જ કારિયાની વાડી છે. હાલો કાયકા હાલો. સાહેબ ઉભા રહ્યો તો. હે સાહેબ, આ મોટરસાયકલ આવે ને એ મોટરસાયકલ તો મારું જ છે, અને હાકે ને એ તો મારો માણસ છે, અને મારો બેઠો એ મારો છોકરો છે.
એ ઉભો રે.
એ તમારી જાતના ઉતરો તો હેઠે ઉતરો તો. તારી માને મોટરસાયકલ લઈને વહી ગયો. હે મોટરસાયકલ લઈને વહી ગયો.
તારો બાપ, તારા ને તારા છોકરા અને તારો માણા મોટરસાયકલ લઈને વિયો ગયો અને તું અમને હેરાન કરે છે.
સાહેબ મને નથી ખબર કે આ મારા દીકરા લઈને વહી જાય છે. આ કોઈ દી મોટરસાયકલ લઈને નથી જતા અને આજ લઈને વહી ગયા. બોલો
પાકું કરીને કેતો હોય તો અમને કેરું ના હેરાન કરે તું? હે
સાહેબ, ભૂલ થઈ ગઈ, હવે કોઈ આવું નહીં કરું. પેલા હું હરખું જોઈને કહીશ.
હાલ જવા દે આમ, હાલ હવે.
હા હવે તમે જાઓ, અમારી ભૂલ, હવે સાહેબ કોઈ આવું નહીં થાય.
આવા નવા ધવલદાર ગામમાં છે. ફરી વાર જો આવી રીતના હેરાન કર્યા ને તો જેલમાં નાખી દઈશ.
સાહેબ હવે નહીં કોઈ આવું થાય. જાઓ તમે તમારે જાઓ હવે.
હાલો હવલદાર.
તમારી માને અહીંયા આવો બે, અહીંયા આવો. ભલા મણાવ, આ બધું તમારા લીધે છું. તારી માને મારે મોટરસાયકલ લઈને ન જતો હોય તો
એ હું નતો ગયો,
કોણ મારા બાપો ગયો તો? અત્યારે હું નજરે બારું તોય ખોટું બોલે.
એ તમારા છોકરાએ મને કીધું તું.
આ મારો છોકરો જેવો પાક્યો છે. તારી મને મોટરસાયકલ લઈ ગયો, શેખ મોટરસાયકલ ભટકાડ્યો હોત તો. હાલ હાલ હવે રહ્યું ને તને વાડીએ કામ કરાવરાવું, હાલ તો ખબર પડશે. હાલે તું બે મોટરસાયકલમાં બે બે તારી માને બે મોટરસાયકલમાં બે.